હેલો બા દોસ્તો, તો ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે જોઈશું મજાના ઉખાણા ભાગ 31. તો ચાલો શરૂ કરીએ મજાના ઉખાણા. એવી કઈ બેગ છે જે પલળે તો જ કામમાં આવે? બોલો એ શું?
ટી - બેગ.
હાથ નથી, પગ નથી, આગ છે એની માતા, હવાની મદદથી ઉપર નીચે થાય છે. બોલો એ શું?
ધૂમાડો.
જેમ જેમ સેવા કરતો જાઉં છું તેમ તેમ મારું કદ ઘટતું જાય છે. રંગબેરંગી મારો સ્વભાવ હોવા છતાં પાણી સાથે મળી જાઉં છું. બોલો એ શું?
સાબુ.
તણખલા રૂના સંગાથે ઝૂલું ડાળે ડાળ, જ્યારે પંખી ઉડી જાતા બચ્ચાની રાખું સંભાળ. બોલો એ શું?
માળો.
ટાઢ તાપથી લડતો રહેતો, કંટકોને કચડતો રહેતો, સ્વયને મિટાવી કરતો સેવા, છતાં આપણે ભૂલી જતા એમને. બોલો એ શું?
ચપ્પલ.
સોપારી જેવડું સારંગડું, તલનો ત્રીજો ભાગ, સારંગડે બે રત્નો ગળ્યા, એક ધરતીને બીજું આભ. બોલો એ શું?
આંખની કીકી.
હાથ જેવો દંડુકો કામ કરતા રૂએ, માનીતીનો માનીતો મેલ સૌના ધુએ. બોલો એ શું?
ધોકો.
સફેદ ફૂલને કેસરી દાંડી, વાતાવરણને મહેકાવતા જાય, રાત જતીને સુવાસ લઈને નવી સવાર આવતી જાય. બોલો એ શું?
પારિજાત.
ઘર એક રહેનાર બે, સવાર સાંજે ઝઘડે એ, રહે ના ખાલી ઘર કદી, તો કહો એનું નામ જલ્દી.
પ્રકાશ અને અંધકાર.
તો બાળકો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરવાનું અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જલ્દી મળશું નવા વિડીયોમાં.